क्या है? हल्ला बोल। देखते क्या है? हल्ला बोल। मेरे भैया हल्ला बोल। खाना पे नाम पे हल्ला बोल। तंत्र के नाम पे हल्ला बोल। खाना पे नाम पे हल्ला बोल। हल्ला बोल। बोल मेरे भैया हल्ला बोल। बोल मेरे भैया।
વર્ષ 2022, વર્ષ 2023, વર્ષ 2024માં ત્રણ વાર અને વર્ષ 2025માં અમે લોકો પ્રજાના હિત માટે જે બસ સ્ટેન્ડની અંદર વારંવાર ખાડા પડી જાય છે અને 2022થી સતત એવું કહેવામાં આવે છે કે પીપીપી ધોરણથી અમે નવું બસ સ્ટેન્ડ બનાવી રહ્યા છે, 50 લાખ રૂપિયાની ગ્રાન્ટ પાસ થઈ છે, છતાં પણ પ્રજાને આ ખાડામાં પડવા માટે મજબૂર કરનાર કોઈ પણ પ્રકારે સરખી રીતે રિપેર કરતું નથી. તમે એસટીના ચારે બાજુ ખૂણે ફરો અંદર તો ખાડા સિવાય કોઈ જગ્યા જોવા નથી મળતું. નગરી, સાક્ષર નગરી અને હવે આ ખાડા નગરી તરીકે નડિયાદ ઓળખાતી થઈ ગઈ છે. સૂતેલો વ્યક્તિ જો બસ સ્ટેન્ડની અંદર પ્રવેશે અને ઊંઘમાં જ એને કાચી ઊંઘમાં ખબર પડે કે હવે નડિયાદ આવી ગયું છે. ભાજપ ઉત્સવોમાં વ્યસ્ત છે, જ્યારે કોંગ્રેસ પ્રજાના કામ માટે લોકોના માટે વ્યસ્ત છે. અને આજે અમે હર્ષભાઈ સંઘવી મારફત વિભાગીય નિયામકશ્રીને આજે આવેદન આપ્યું છે કે હજુ 9 મહિના બાકી છે કામ. જ્યારે જ્યારે આવેદન પત્ર સોશિયલ મીડિયા, પ્રેસ મિત્રો દ્વારા જ્યારે જ્યારે પત્ર પેપરોમાં આવે છે ત્યારે આ લોકો એક પેચવર્ક પણ કરતા નથી અને માત્ર ને માત્ર જેસીબીથી અને પાવડાથી આ લોકો કામ કરે છે કે જે બોગસ હોય છે ને બીજે કે ત્રીજે દિવસે જૈસે તે પરિસ્થિતિ. અત્યારે આખું બસ સ્ટેન્ડ ખૂબ ખરાબ હાલતમાં છે. માદગી, જે બીમાર હોય, ગર્ભાવસ્થા સ્ત્રી હોય તેને આ બસ સ્ટેન્ડમાંથી તો નીકળવું ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. પીવાના પાણીની જગ્યા ઉપર તકલીફ છે, લીલવાઈ ગઈ છે, મધુમાખીઓ બેઠેલી હોય છે. અહીંના સંડાસ બાથરૂમ ઉપયોગમાં લેવા એવા નથી, ખૂબ ગંધ મારે છે. બીજું કે શહેરની જો ગટરો બેક મારતી હોય તો વારંવાર એસટીના પ્રશાસન તંત્રએ આની વ્યવસ્થા કરવી જોઈએ. પણ આ બધી જ રજૂઆતો અમે પ્રજા માટે કરવા આવ્યા છે કે નહીં પોતાના માટે. અને આપના માધ્યમથી આજે જે આવેદનપત્ર આપ્યું છે એ ફક્ત ને ફક્ત અહીંયા ડામરનો રોડ ભલે 9 મહિના માટે થાય, એક વર્ષ ઉપર હજુ આ સમય આ બસ સ્ટેન્ડને થશે, એટલે ડામરનો જ રોડ થાય તેનો અમને આગ્રહ છે. અને જો ડામરનો રોડ આ લોકો સમયાંતરે નહીં કરે તો અમારે અહીંયા બેસી અને આંદોલન કરવું પડશે. પ્રજાને સુખાકારીમાં વધારો થાય તેના માટે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસના તમામ કાર્યકરો વારંવાર રજૂઆતો કરવા તૈયાર છે અને કામ કરાવવા માટે કટિબદ્ધ છે.